નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. સૌપ્રિય VADODARAમાં નિયમોને આધીન ઉજવાશે ગણેશ ઉત્સવ. પોલીસ કમિશનર સાથે ગણેશ મંડળોની મુલાકાત બાદ નિર્ણય સામે આવતા મંડળોએ ખુશી વ્યક્ત કરી. આર્ટ્સ ફેકલ્ટીમાં એબીવીપી દ્વારા એડમિશન મેરિટ લિસ્ટના મુદ્દાને લઈને ડીનને આવેદનપત્ર આપી કરી રજૂઆત. માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી. એસએસજી હોસ્પિટલની કેન્ટીનમાં ગુણવત્તા ન જળવાતા હોવાની ફરિયાદથી હોબાળો. આરોગ્ય વિભાગે તપાસ કરીને નમૂના લીધા. હવે જોઈએ વિગતવાર સમાચાર. જીબીની જીપના ચાલકે ચાલતા જતા જમાદારને અડફેટે લેતા ચાલક પર રાવપુરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર VADODARA શહેરના માણેજા ગામ નજીક કંપની પાસે આવેલા કૃષ્ણધામ સોસાયટીમાં રહેતા નગીનભાઈ શિવાભાઈ પરમારને રાવપુરા પોલીસમાં કે જે એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. વહેલી સવારે હોસ્પિટલ ખાતે આગનો બનાવ બનતા તેઓને કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો, જેથી તેઓ સીએનજી ડિપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા. કામગીરી પૂરી થતાની સાથે જ અન્ય સ્ટાફ સાથે તેઓ ચાલતા ચાલતા જેલ રોડ તરફના ગેટ પાસે પાર્ક કરેલી પીસીઆર વેન તરફ જતા હતા. તે દરમિયાન જીઈબીની જીપના ચાલકે પાછળથી આવીને તેઓને ટક્કર મારતા તેઓ નીચે પટકાયા હતા. ઈજા પહોંચવાને કારણે તેઓને માથાના ભાગેથી લોહી નીકળતા તેઓને તાત્કાલિક વિભાગમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં માથામાં 4 ટાંકા આવ્યા હતા તેમજ જમણા પગે ફ્રેક્ચર હોવાનું તબીબોએ જણાવ્યું હતું. આ મામલે રાવપુરા પોલીસ મથકે જીઈબીની જીપના ચાલક સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પંડ્યા બ્રિજ પર ગડર લોન્ચિંગની કામગીરીને લઈને આગામી 11 દિવસ સુધી પંડ્યા બ્રિજ પર તમામ પ્રકારના વાહનો માટે અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. Mumbai Ahmedabad highway speed rail પ્રોજેક્ટમાં હાલ VADODARA રેલવે સ્ટેશનના સિવિલ વર્કની કામગીરી હાલ ચાલી રહી છે, જે કામગીરીમાં પંડ્યા બ્રિજ પર ગડર લોન્ચિંગની કામગીરી કરવાની છે. આ કામગીરી દરમિયાન પંડ્યા બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેલો છે, જેને કારણે આગામી તારીખ 20થી 30 દરમિયાન પંડ્યા બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરવા માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અક્ષર ચોક તરફથી પંડ્યા બ્રિજ તરફ જતા તમામ વાહન ચાલકોને વૈકલ્પિક રસ્તો પસંદ કરવા માટે જણાવવામાં આવ્યો છે. તેવી જ રીતે એલએન્ડટી સર્કલ તરફથી પંડ્યા બ્રિજ તરફ જતા તમામ વાહન ચાલકોને પણ વૈકલ્પિક રૂટ પસંદ કરવો પડશે.
મેટ્રો રેલનું ના કામના અનુસંધાને એલએન્ડટી જે આ કામ કરી રહ્યા છે એમની રિક્વેસ્ટના આધારે શાસ્ત્રી બ્રિજ 20 તારીખથી, એટલે આજથી લગભગ બપોરથી બંધ કરીશું, તો 30 તારીખ સુધી અથવા તો એમનું કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી જાહેર જનતાની સલામતીને ધ્યાને રાખીને મહેરબાન સીપી શ્રી તરફથી એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અંતર્ગત પંડ્યા બ્રિજ ઉપર કોઈપણ પ્રકારનો વ્હીકલ જઈ શકશે નહીં. ફતેગંજ બ્રિજથી બંધ થશે ને પેલી બાજુ અટલ બ્રિજથી બંધ થશે. એમ શાસ્ત્રી બ્રિજ ઉપર કોઈપણ વાહન જઈ શકશે નહીં. અક્ષર ચોક તરફથી, એટલે કે અટલ બ્રિજના અક્ષર ચોક તરફના છેડેથી આવનાર વાહનો મનીષા સર્કલ સુધી આવી શકશે ને મનીષા સર્કલથી એમને જે બાજુ જવું હોય એ બાજુ જઈ શકશે, અટલ બ્રિજ ઉપર ચડી શકશે નહીં. એવી જ રીતે ફતેગંજ બ્રિજ તરફથી આવતા વાહનો ફતેગંજ સર્કલ તરફથી જઈ શકશે, કાલાઘોડા નર્સિંગ હોમ થઈને જઈ શકશે ને આ બાજુ ડિલક્ષથી જઈ શકશે. એ લોકો કોઈ પણ પ્રકારના વાહન પંડ્યા બ્રિજ ઉપર, એટલે કે શાસ્ત્રી બ્રિજ ઉપર જઈ શકશે નહીં.
કારમાંથી વિદેશી દારૂ મળી આવતા કુલ રૂપિયા 78,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ડભોઈ વેગા 3 રસ્તા પાસેથી વિદેશી દારૂ ભરેલી વડોદરા તરફ જતી કાર સાથે બે ઈસમો ઝડપાયા હતા. ડભોઈ પોલીસે બાતમીને આધારે બોડેલી તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ જતી કારને વેગા ત્રિભેટા પાસે આંતરીને તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂ, બિયર મળી કુલ રૂપિયા 78,440નો મુદ્દામાલ સાથે ઝડપાયેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વિદેશી દારૂ સાથે ઝડપાયેલા ઈસમોના નામ ઠામ પૂછતા તેઓએ પોતાના નામ ફારૂકભાઈ હુસેનભાઈ સોલેત તેમજ શૈલેષભાઈ જગન્નાથ વસાવાનો હોવાનું જણાવ્યું હતું. નડ્ડા ગામના યુવાને બેંકોની લોનોના ભરાણને કારણે જિંદગી ટૂંકાવી હતી. સમગ્ર મામલે પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા પાસે ડભોઈના નડ્ડા ગામે ડેફી ફળિયામાં જનકભાઈ માથુરભાઈ વાળંદ રહેતા હતા. તેની પાસે વિવિધ ખાનગી બેંકના ક્રેડિટ કાર્ડ હતા, જેનો ઉપયોગ તેઓ કરતા હતા. તેમણે ક્રેડિટ કાર્ડ પર ઘણી બધી લોનો લીધી હતી. આ સાથે જ બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી પણ લોન લીધી હતી. આ લોનના પૈસા બાકી ભરવાના હોવાથી તેઓના માથે દેવું વધતું જતું હતું. દેવું વધતા તે ટેન્શનમાં રહેતા હતા. તે વાત મનમાં લાગી આવતા તેણે ઘરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. આ વાતની જાણ પરિવારને થતાં તમામ શોકાતુર બન્યા હતા. મૃતકના પરિચિત જિગ્નેશભાઈ માથુરભાઈ ભાટિયા દ્વારા આ અંગે ડભોઈ પોલીસ મથકમાં જાણ કરતા અકસ્માતે નોંધ કર્યા બાદ ડભોઈ પોલીસ મથક દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ડભોઈ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ગોકળભાઈ આ મામલાની વધુ તપાસ હાથ ધરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટો લેણદાર પાસે પઠાણી ઉઘરાણી કરવાને કારણે કેટલીક વાર નિર્દોષ માણસોએ પોતાના જીવ ટૂંકાવવાનો વારો આવે છે. તેવી ઘટના ડભોઈ તાલુકામાં બની હતી. પરિવારજનોની માંગણી છે કે આવા બેંક રિકવરી એજન્ટો સામે પઠાણી ઉઘરાણી કરવા બાબતે કડકમાં કડક કાર્યવાહી કરે અને પરિવારજનોને ન્યાય આપે એવી માંગ કરી હતી.
અમારો ભત્રીજો નામે જનકભાઈ મથુરભાઈ વાળંદ, રહેવાસી નડા, એ અલગ અલગ બેંકોમાંથી લોનો લીધેલી છે. તેમની પરિસ્થિતિ ખરાબ હોવાથી તે લોન ભરપાઈ કરી શક્યા નથી અને વારંવાર બેંકોમાંથી ફોન આવ્યા કરતા અને એના કારણે એ વધારે પડતો ટેન્શનમાં રહેતા હતા. ટેન્શનમાં રહેવાથી અને આ પગલું ભર્યું છે.
હા, મારો છોકરો ગામ નડા ડેકી ફળિયામાં અમે રહીએ છીએ. મારા છોકરાને લોન લીધેલી હતી. એ લોન મારા છોકરાની પરિસ્થિતિમાં ભરાઈ ના. મારા છોકરાને કાયમ એ લોકો ધમકી આપતા હતા. મારા છોકરાને ગાંડો કરી દીધેલો હતો. એટલે એને કાયમ એવી સજા આપો કે મારા છોકરાને મળી ગયો છે બી. અમારી આવી પરિસ્થિતિમાં અમારથી લોન ના ભરાય સાહેબ. એ લોકો કાયમ ધમકી આયેલા કરતા હતા. રોજ થઈને ગાંડો થઈને મારો છોકરો આવતો હતો ઘરે. આવા ટેન્શનમાં એણે અહીંયા મારા ઘરમાં આવું કામ કરી નાખ્યું છે. રમીલાબેન મથુર.
ભાઈએ ક્રેડિટ કાર્ડમાંથી બધા અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડમાંથી એને પૈસા ઉપાડેલા, જેની ભરપાઈ ના થતા વારે ઘરે ક્રેડિટ કાર્ડવાળાના ફોન આવતા હતા કે પૈસા ભરપાઈ કરી દો ને તો આવું થશે, તેવું થશે, ઇન્કવાયરી થશે તમારી એમ છે. આરે HDFC bank છે, પછી બજાજ ફાઇનાન્સ છે, પછી કોટક બેંક છે, પછી RBL bank છે, યસ બેંક છે. આ બધા બેંકના એજન્ટોના વારે ઘરે કોલ આવતા હતા. એ ડિપ્રેશનમાં આવીને ભાઈએ આ સુસાઇડ કરી લીધું છે. આગળ ઘરમાં જ કે ઘરમાં સવારે અમે કોઈ હતા નહીં, બધા ગયા હતા, બહાર ગયા હતા બધા કામ ધંધા પર, અને ભાઈ એકલો હતો, એમાં સુસાઇડ કરી લીધું ભાઈ. એનું વારે ઘરે પ્રેશર કર્યા કરતા હતા બેંકના એના કે લોકો વારે ઘરે કે ભાઈ પૈસા ભરી દો કે આવું થશે, તેવું થશે, આ વાતના. એટલે એમાં ડિપ્રેશનમાં આવીને ભાઈએ સુસાઇડ કરી લીધું છે.
દાહોદમાં દુકાનદારની નજર ચૂકવી 21,000ના સોનાના દાગીનાના ચોરીનો બનાવ સામે આવ્યો છે. ગત તારીખ 18મી જૂનના રોજ બપોરના આશરે 1 વાગ્યાના આસપાસ દાહોદ શહેરના મંડાવ ચોકડી નજીક આવેલ યશ જ્વેલર્સમાં બે અજાણી મહિલાઓ સોના ચાંદીના ઘરેણાં લેવાને બહાને આવી નાકમાં પહેરવાની નથણી, જેની આશરે કિંમત રૂપિયા 21,000 ઉપરાંતની મત્તા દુકાનદારની નજર ચૂકવી એક મહિલાએ એક પછી એક 7 જેટલા સોનાના કાંટા પોતાના મોઢામાં નાખી દીધા હતા. ત્યારબાદ બંને મહિલાઓ દુકાનમાંથી બહાર નીકળી જતી રહી હતી. દુકાનના માલિકને શંકા જતા દુકાનમાં લાગેલ સીસીટીવી કેમેરા ચેક કરતા આખી હકીકત બહાર આવી હતી. અગાઉ પણ આ બે અજાણી મહિલાઓ દુકાનમાં બે વાર આવી હોવાનું દુકાનના માલિક દ્વારા જણાવવામાં આવ્યું છે.
બનાવ બન્યો હતો?
બે લેડીઝ આવી કે અમને સોનાના કાંટા બતાવવાના.
કાંટા બતાવવા માટે મેં કીધું સારું. અંદર આવ્યા, કાંટા બતાવ્યા ને કાંટા બતાવતી વખતે એક બીજી જે સાથે લેડીઝ હતી એને આ કાઉન્ટરમાં જે તોડા પડ્યા હતા એ તોડાનું વજન કરાવીને એની કિંમત પૂછી ને બીજી જે લેડીઝને કાંટાનું બોક્સ આપ્યું હતું એને કાંટાનું બોક્સ ખોલી અને મોંના અંદર કાંટા પહેલાં એક કાંટો નાખ્યો મોંમાં, પછી પિચકારી મારી વિમલની. મને એવું લાગ્યું કે વિમલ ખાઈ રહી છે અને પછી મેં બીજા કાંટાઓ બોક્સમાંથી કાઢીને મોંમાં નાખી લીધા ને એ સીસીટીવી ફૂટેજમાં આવેલું છે.
આ બનાવની ખબર તમને ક્યારે પડી?
આ બનાવની ખબર અમને આજે સવારમાં દુકાન પર આવતા હતા માલના ડબ્બો લઈને તારે ખબર પડી.
આપનું નામ?
યસ, સંદીપ કુમાર કનૈયાલાલ સોની.
વહેલી પરોઢે કાર લઈને ચોરી કરવા માટે નીકળતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજવા રોડ વિસ્તારમાંથી ઝડપી પાડી હતી. છેલ્લા ઘણા સમયથી બની રહેલા ઘરચોરીના બનાવોને નિયંત્રણમાં લાવવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ એક શહેરના સીમાવર્તી વિસ્તારોમાં વહેલી પરોઢે પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. જાડેજાની ટીમ બુધવારે વહેલી પરોઢે આજવા રોડ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે પોલીસનું વાહન જોઈને એક કાર રોકાઈ ગઈ હતી અને યુટર્ન મારીને ભાગવા જઈ રહી હતી. અલબત્ત પોલીસે વાહનોનો પીછો કરીને કારને આંતરી હતી, જે કારની નંબર પ્લેટ ઉપર માટી ચોંટી હતી. કારમાંથી એક સગીર સહિત 4 જણા ઝડપાયા હતા, જેમની પાસેથી ડિસમિસ, વાદળી પાનો જેવા ચોરી કરવાના સાધનો મળી આવ્યા હતા. કાર ગોરવા વિસ્તારમાં જે ઘરમાં ચોરી કરી હતી ત્યાંથી જ ઉઠાવી હતી. સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં કારનો નંબર કેદ ના થઈ જાય તે માટે ચોર ટોળકી કારની નંબર પ્લેટ ઉપર માટી લગાવી દેતી હતી ને પૂછપરછમાં ચોરીના બીજા બનાવનો ભેદ ઉકેલાય તેવી પણ શક્યતાઓ છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી સાવનસિંહ બાવરી, જસપાલસિંહ સિકલીગર, ચંદન દયાશંકર રાજપૂત તેમજ એક સગીરની ધરપકડ કરી હતી. The Kalupura commercial cooperative bank Waghodia road શાખાએ નવમા વર્ષમાં પ્રવેશ કરતા રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. The Kalupura commercial cooperative બેંકની વાઘોડિયા રોડ શાખાએ 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, જે નિમિત્તે આજરોજ વાઘોડિયા રોડ બ્રાન્ચમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જે પ્રસંગે 80થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સમગ્ર આયોજન સંદર્ભે Kalupur commercial cooperative bank Waghodia road શાખાના બ્રાન્ચ મેનેજર પરવેશ સૈયદ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્કાર. આજ રોજ 20/6/2024ના રોજ ગુજરાતની અગ્રણી એવી the Kalupur commercial cooperative બેંકની વાઘોડિયા રોડ શાખાના આજે 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, જે નિમિત્તે બ્રાન્ચમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. બ્લડ ડોનેશનમાં અત્યાર સુધીમાં આપણા 80થી વધારે બ્લડ ડોનરો, રક્તદાતાઓ આપણા બ્લડ ડોનેશનમાં જોડાઈ ચૂકેલા છે. હજુ બી સ્ટીલ રક્તદાતાઓ અંદર એડ થઈ રહ્યા છે. આ આપણું એક બેન્કિંગના જે 365 દિવસની અંદરથી જે બેંકના રોજિંદા કાર્યમાંથી આપણે બહાર નીકળીને આજનો એક દિવસ એવો છે કે જે સમાજની હેલ્પ માટે, જે રેગ્યુલર આપણે રૂટીનમાં આપણે કોઈ એડિશનલ નથી કરી રહ્યા, પણ આજે એક સમાજના હેલ્પ રૂપે એક નાનું એક પગલું છે, જેના દ્વારા લોકો પોતાનું રક્ત ડોનેટ કરી એવા ઘણા અનનોન વ્યક્તિઓના સમાજના સેવામાં હાલ હેલ્પ કરી શકે એનું એક સિમ્પલ એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. આપણી બેંક આવા બેંકના ઘણા એવા આપણે દરેક શાખાના વર્ષ દરમિયાન આપણી બેંકની દરેક શાખામાં આવી રીતે બ્લડ ડોનેશન આયોજિત કરવામાં આવે છે. એમાં ઘણા રક્તદાતાઓ આવી રીતે અંદર રક્ત ડોનેશનમાં જોડાઈ રહે છે. વધુમાં જણાવવાનું કે મારી ખાસ વિનંતી છે કે યુવાઓ આ પ્રકારના ઝુંબેશની અંદર વધારે વધારે જોડાય એ રીતે જરૂરી આ હું વિનંતી કરું છું. આભાર. હું પરવેશ સૈયદ, કાલુપુર બેંકનો બ્રાન્ચ મેનેજર, વાઘોડિયા બ્રાન્ચમાં બ્રાન્ચ મેનેજર છું. ઠીક છે.
એમએસ યુનિવર્સિટી આર્ટ્સ ફેકલ્ટીમાં એબીવીપી દ્વારા એડમિશન મેરિટ લિસ્ટના મુદ્દાને લઈને ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં એડમિશન મેરિટ લિસ્ટના મુદ્દાને લઈને ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે એડમિશન મેરિટ લિસ્ટમાં વિદ્યાર્થીઓના નામ જાહેર કરવામાં નથી આવ્યા, જેથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હલ્લાબોલ કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જણાવવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે એડમિશન મેરિટ લિસ્ટમાં નામ જાહેર કરવામાં આવે, જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે.
કયા મુદ્દાને લઈને રજૂઆત કરી?
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ માંગ લઈને આવ્યું હતું કે જે વિદ્યાર્થીઓના પહેલી મેરિટ લિસ્ટમાં નામ હતા અને બીજી મેરિટ લિસ્ટમાં એમના નામ નથી, એ તમામે તમામ વિદ્યાર્થીઓને મેડમ દ્વારા એ એડમિશન બધા વિદ્યાર્થીઓને આપવામાં આવે.
જો એડમિશન નહીં આપવામાં આવે?
જો એડમિશન નહીં આપવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ આગળ વધુમાં વધુ મોટી સંખ્યા લઈને આંદોલન કરશે.
શું નામ આપ?
મારું નામ નકુલ પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આર્ટ્સ ફેકલ્ટીનો અધ્યક્ષ.
જે વિદ્યાર્થીઓ જે આવેદનપત્ર આપવા આવ્યા હતા, શું કહેશો?
એ લોકોની માંગણી હતી કે સ્થાનિક વિદ્યાર્થીઓની સાથે ન્યાય થાય, તો અમે આર્ટ્સ ફેકલ્ટીની તરફથી અમે જરૂર ન્યાય કરીશું.
મેડમ, 70 વિદ્યાર્થીઓના નામ હતા, હવે એમના નામ નથી અંદર.
હા, તો એમના નામ કરી દેશું, કેમ કે ફાઇલ જે રીતે થોડી અપ એન્ડ ડાઉન થઈ એના આધારે એમાં જે ડેટા આગળ પાછળ થયા છે, તો કરી દેશું.
કેવી રીતે?
એનું સેકન્ડ રાઉન્ડ થશે ત્યાં સુધી એમનું નામ આવી જશે.
મેડમ, જ્યારે નામ આવી ગયા હતા પછી એમનું નામ કમી કરવામાં આવે છે વિદ્યાર્થીઓ કઈ
નો નો, નામ કમી નથી, એનું અપડેટ થયું છે, અપડેટ થયું છે.
ક્યાં લગી થઈ જશે?
આજે ઓફર લેટર જાય છે ફર્સ્ટ, બધાના ઓફર લેટર જશે એટલે તરત જ આપણે એમને ઓફલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવીને આગળ કામ કરીશું અને જે રહી જશે એ લોકોને સેકન્ડ રાઉન્ડમાં બોલાવશું, તો એના આધારે તો અમારું એડમિશન થશે.
નંદેસરી ખાતે રહેતા ગૌતમ પઢિયારે આક્ષેપો કર્યા હતા કે સરપંચની પત્નીએ ગૌતમ પઢિયારની માતાને ધક્કો મારતા તેઓની તબિયત લથડી હતી. નંદેસરી ગામે રહેતા ગૌતમ પઢિયાર પરિવાર પોતાના મકાનનું સમારકામ કરતા હતા. તે દરમિયાન સરપંચનો પતિ પોતે સરપંચ હોય તેઓ રોફ મારી ગૌતમ પઢિયારના માતા લલિતા પઢિયારને ધક્કો મારતા તેઓ જમીન પર પટકાયા હતા, જ્યાં તેમને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. તે દરમિયાન જ અચાનક તેમને છાતીમાં દુખાવો ઉપડતા તેઓને તાત્કાલિક પ્રાથમિક સુવિધા માટે નંદેસરી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર શક્ય ન હોવાથી તેઓને એમ્બ્યુલન્સ મારફતે VADODARA શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોના જણાવ્યા પ્રમાણે હાલ તેમની તબિયત સુધારા પર છે. ત્યારે લલિતાબેન પઢિયારના પુત્ર ગૌતમ પઢિયારે આ મામલે કંટ્રોલ રૂમમાં ફોન કરીને બનાવની જાણ કરી હતી. સમગ્ર બાબતે આક્ષેપો સાથે ગૌતમ પઢિયારે જણાવ્યું હતું.
હા, મારું નામ છે ગૌતમભાઈ નરસિંહભાઈ પઢિયાર. હું રહું છું નંદેસરી રડિયાપુરા ટેકરાવાળા ફળિયા. આજે મારે કંઈક બનાવ બની ગયો છે, ઘરનું કામ થોડું પાછળ ચાલુ છે અમારે નંદેસરી. એમાં કંઈક સરપંચને થોડુંક હુમલો કર્યો છે, મારી મધરને થોડું ધક્કો માર્યો હતો તો પડી ગયા હતા. તે હોસ્પિટલ લાવ્યો છું. આગળ કે નંદેસરી હોસ્પિટલમાં લઈ ગયો પણ તે કેસ ના પાડ્યો છે, એટલે એસએસજીમાં લાવ્યો છું. અને હુમલો મારા પર પણ કર્યો છે. અત્યારે સરપંચ છે, એમના વાઈફ છે હિનાબેન જસવંતસિંહ પઢિયાર છે, પણ એનું દુરુપયોગ અત્યારે જસવંતસિંહ રતનસિંહ પઢિયાર કરે છે. એટલે સાહેબ, સરપંચ છે, એમના મિસિસ છે હિનાબેન જસવંતસિંહ પઢિયાર છે, પણ એનો દુરુપયોગ અત્યારે જસવંતસિંહ રતનસિંહ પઢિયાર કરે છે.
સરપંચ કોણ છે?
એમના એ થાય છે ઝઘડો.
ઝઘડો શાનો હતો?
અમારે થોડું ઘરનું કામ ચાલુ છે, ઘર બાબતે ઝઘડો થયો છે. તો એમને થોડું અમારું જે ઘરનું કામ ચાલુ એમને થોડુંક અટકાયત રાખેલી એમને, તો મેં એમને ઘર બહાર છો તો કરી દીધી, પણ સાહેબ તો એમને થોડું ઝઘડવું હતું મારી જોડે અને થોડા રિલેશનમાં થોડું સાહેબ આપણે ઓછું ભાવે છે અને લેડીઝને ધક્કો ના મરાય, બહાર કરો તો માથા કહેવાય છે.
શું નામ છે તમારું?
મારું છે ગૌતમભાઈ નરસિંહભાઈ પઢિયાર છે.
તારી મમ્મીનું
લલિતા, મારી મધરનું નામ છે લલિતાબેન નરસિંહભાઈ પઢિયાર છે. ઉંમર છે કંઈક 60 વર્ષ જેવા થયા છે.
શું માર્યો શું છે?
એમણે કંઈક ધક્કો માર્યો છે, વાગ્યું છે, માથામાં વાગ્યું છે અને કંઈક છાતીમાં થોડું દુખે છે.
કઈ વાગ્યું છે? કેવી સ્થિતિ છે?
અત્યારે બોલતા નથી, એટલે જ્યારે કંઈક ડૉક્ટર શું એમની દવા ચાલુ છે અત્યારે ટ્રીટમેન્ટ એ આવ્યા પછી સાહેબ કહું. અને આમાં સરપંચ છે, એમના મિસિસ છે અને એનો દુરુપયોગ જસવંતસિંહ રતનસિંહ પોલીસ ફરિયાદ મેં કરી છે.
પોલીસ ફરિયાદ કરી?
100 નંબર કર્યો ડાયલ, ઘરે પોલીસ આવી હતી. પોલીસ આવ્યા પછી મને પણ પોલીસ હતી તો પણ મને એ મારવા ફરી વળેલા. પોલીસ હતી, મેં ગાડીમાં પોલીસની ગાડીમાં બેઠો, પછી મેં કીધું, મેં એને થોડું કીધું ભાઈ તું ના બોલતો, તો પોલીસ હતી સાથે હતી તો મને મારવા, ગાડી ખોલવા માટે મારવા માટે આવી ગયેલા, હુમલો કરવા માટે. એ સાહેબ થોડું ખરાબ કહેવાય.
શું નામ તારું?
મારું છે ગૌતમભાઈ નરસિંહભાઈ પડિયાર છે.
સમા વિસ્તારમાં મારક હથિયારો સામે સામસામે જૂથ અથડામણ કરી રહેલા 16 જેટલા આરોપીઓની સમા પોલીસે ધરપકડ કરીને 3ને વોન્ટેડ જાહેર કર્યા છે. ગત 18 તારીખે રાત્રે પોલીસ કંટ્રોલ રૂમમાં એક મહિલાનો કોલ આવ્યો હતો કે શુક્લાનગર આશિયા બીબીની ચાલીમાં કેટલાક લોકો તેઓના પતિને મારવા માટે આવી રહ્યા છે. જે કોલ મળતા સમા પોલીસ મથકની પીસીઆર વાન સ્થળ પર મોકલી આપી હતી. એટલામાં સ્થળ પર કેટલાક હથિયારો અને તલવારો સાથે બે ટોળા સામે સામે આવી ગયા હતા, જેથી પોલીસે અન્ય સ્ટાફને મદદ માટે બોલાવ્યા હતા. ઝઘડો વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે તે માટે પોલીસે બંને તરફના ટોળાને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા. તેમ છતાંય ટોળાએ એકબીજા પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો. પોલીસે તાત્કાલિક સ્થિતિ સંભાળીને હુમલાખોર તત્વોની ધરપકડ શરૂ કરી હતી, જેમાં 16 જેટલા હુમલાખોર તત્વોની સ્થળ પરથી ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે 3 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટનામાં પોલીસે ટોળા વિરુદ્ધ રાયોટિંગનો ગુનો નોંધીને મારક હથિયારો કબજે લીધા છે, જ્યારે વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. એસએસજી હોસ્પિટલની કેન્ટીનમાં ગુણવત્તા ન જળવાતી હોવાની ફરિયાદથી હોબાળો થતા આરોગ્ય વિભાગે કેન્ટીન બંધ કરાઈ હતી. VADODARA શહેરમાં આવેલી રાજ્ય સરકાર સંચાલિત સયાજી હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે, જેમાં એસએસજીની કેન્ટીનમાં ગંભીર બેદરકારીઓ, સડેલા શાકભાજી તેમજ હલકી કક્ષાનું અનાજ જણાઈ આવતા તાત્કાલિક અસરથી સયાજી હોસ્પિટલની કેન્ટીન બંધ કરાવવામાં આવી હતી. સાથે સાથે આરોગ્ય વિભાગે નમૂના પણ લીધા છે. સયાજી હોસ્પિટલમાં છેલ્લા કેટલાય સમયથી ચાર ભુજા કેટર્સના નામથી કેન્ટીન ચલાવવાનું લાયસન્સ આરોગ્ય વિભાગ પાસેથી મેળવાયું હતું. બહારગામથી આવતા અનેક સ્થાનિક દર્દીઓના સગા સંબંધીઓ આ કેન્ટીનનો ઉપયોગ કરતા હતા. તે દરમિયાનમાં છેલ્લા કેટલાય દિવસથી કેન્ટીનનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યાં હલકી કક્ષાનું અનાજ અને શાકભાજીમાંથી નાસ્તા અને જમવાનું બનાવવામાં આવતું હોવાની જાણકારી ભાજપના મહિલા કાઉન્સિલર જાગૃતિબેનને મળી હતી, જે આધારે આજે તેમણે આરોગ્ય વિભાગની ટીમને સ્થળ પર બોલાવી ચેકિંગ શરૂ કરાવ્યું હતું. આરોગ્ય વિભાગની ટીમે નાસ્તાની કેટલીક ચીજવસ્તુઓ તથા ભજીયાના ખીરામાં દુર્ગંધ સહિત ખાંડ અને અનાજમાં જીવાત જોવા મળી હતી અને શાકભાજી વાસી જણાઈ હતી. ઉપરાંત બટાકા સડેલા અને વપરાતું પાણી પણ ડહોળું જણાયું હતું. આ સાથે બીજી પણ કેટલીક ક્ષતિઓ સામે આવી હતી. આવી ગંભીર બેદરકારીઓને કારણે પાલિકાના આરોગ્ય વિભાગને તત્કાલ જાણ કરવામાં આવી હતી, જેથી આરોગ્ય વિભાગની ટીમના ઉચ્ચ અધિકારીઓ કેન્ટીન ખાતે આવી વિવિધ ખાણીપીણીની ચીજવસ્તુઓના નમૂના લેવામાં આવ્યા હતા. સાથે સાથે ચાર ભુજા કેટર્સના સંચાલકને નોટિસ આપી 7 દિવસમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા જણાવ્યું છે. તમામ ખામી દૂર કરવા સૂચના આપી છે. જો ઇમ્પ્રુવમેન્ટ નહીં થાય તો લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરાશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.
આજરોજ જે સ્થાનિક કાઉન્સિલરની ફરિયાદ આધારે આપણે એસએસસી કેન્ટીનમાં આવેલ છે અને તેમાં કેટલીક ક્ષતિઓ આપણને જણાઈ આવેલ છે, તે અંતર્ગત એમને આપણે શેડ્યુલ 4ની નોટિસ પાઠવીશું અને તેમને 7 દિવસની અંદર ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપી અને આ બધો જ સુધારો કરવા કહીશું. જો તે પ્રમાણે નહીં થાય તો જે લાયસન્સ રદ કરવાની કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે.
કારણ કે કર્મચારીઓ પણ માથા પર કેપ પહેરવાની હોય છે, હેન્ડ ગ્લોવ્સ વાપરવાના હોય છે, એ લોકોનું પણ કહેવું છે કે અમને આપવામાં જ નથી આવતા.
જી જી જી, તો આપણે તેમના જે ઓનર છે એમને આપણે હમણાં એમની સાથે રહી અને ઇન્સ્પેક્શન કરી અને તેમને પણ સૂચન કરીશું કે આ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી.
પીસીબીએ શરાબ ભરેલી એક ઇકો કારને ઝડપી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેર પીસીબી શાખાના હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત તેમજ દીપેશ સિંહને બાતમી મળી હતી કે બાપોદ ગામમાં સંતરામનગર સત્તાધાર સોસાયટી પાસે બંસી એવન્યુ ફ્લેટની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં કમલેશ બળવંતસિંહ ડાભી નામના ઈસમે એક ઇકો કારમાં શરાબનો જથ્થો ભરીને મૂકેલ છે. જે બાતમીને આધારે સ્થળ પર જઈને તપાસતા ઇકો કારમાં વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની નાની મોટી કુલ 490 જેટલી બોટલો મળી આવી હતી. પીસીબીની ટીમે સ્થળ પરથી 59,200 રૂપિયાની કિંમતનો શરાબનો જથ્થો તેમજ ઇકો કાર મળીને 3 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈને પંચમહાલના બોરિયાવી ગામે રહેતા કમલેશ બળવંતસિંહ ડાભીને વોન્ટેડ જાહેર કરીને મુદ્દામાલ બાપોદ પોલીસને હવાલે કર્યો હતો. ગણેશ ઉત્સવ બાબતે વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ હકારાત્મક નિર્ણય આવતા ગણેશ મંડળોએ ખુશી વ્યક્ત કરી હતી. મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશ ઉત્સવની ઉજવણી વડોદરામાં થતી આવે છે. વિવિધ તહેવારો અને ઉત્સવોની ઉજવણીમાં GUJARAT અને તેમાં પણ વડોદરાનું સ્થાન પ્રથમ આવે છે. વડોદરામાં અનેકો ગણેશ મંડળો છે જે દર વર્ષે શ્રદ્ધાપૂર્વક શ્રીજીની સ્થાપના કરે છે. લોકમાન્ય તિલકે અંગ્રેજો સામે ભારતીયો એક થઈ શકે તે માટે સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કરાવી હતી. આજે આઝાદીના આટલા વર્ષો બાદ પણ વડોદરામાં ગણેશ મંડળોને છેલ્લા કેટલાય વર્ષોથી ગણેશ ઉત્સવની પૂર્વે તંત્ર દ્વારા જાહેર કરાતા નિયમો વચ્ચે હેરાનગતિ અનુભવવી પડે છે. વડોદરાના ગણેશ ઉત્સવ સમિતિના અનેકો પડતર પ્રશ્નો હતા, જેમાં ભગવાન ગણેશની પ્રતિમાની હાઇટ સહિતના મુદ્દે તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી. આજરોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરને પોલીસ ભવન ખાતે મળ્યા હતા, જ્યાં વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો નિયમો સાથે ગણેશ ઉત્સવ ઉજવી શકશે તેવી રીતનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. આ નિર્ણય આવતાની સાથે જ વડોદરાના તમામ ગણેશ મંડળોમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું.
યસ સાહેબ, આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ વડોદરા ગણેશોત્સવ સમિતિ પોલીસ કમિશનર શ્રી પાસે આવેદનપત્ર આપવા માટે આવેલ હતી અને સાથે એમની સાથે ચર્ચા કરવા માટે કે આ ગણેશોત્સવ લોકોની આસ્થા, લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો પ્રશ્ન છે. અમે આપશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ ગણેશોત્સવની પરવાનગી આપવાની અંદર આવે. ત્યારે પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે અને વડોદરા માટે, સંસ્કારી નગરી માટે સારા કાર્યો કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે એમને પણ જણાવ્યું કે આ ખૂબ જ આસ્થા સાથે જોડાયેલો વિષય છે ગણેશોત્સવ. અમે આની અંદર તમારી સાથે છે અને પોલીસ ખાતાના તમામ અધિકારીઓ, પોલીસ તંત્ર અને પોલીસ કમિશનર શ્રી જાતે અમે આપની સાથે ખભેથી ખભા મિલાઈને આ ઉત્સવની ઉજવણીની અંદર અમે તમારી સાથે છે, પણ પોલીસે જણાવેલ નીતિ નિયમોની સાથે અમે આ ઉત્સવની અંદર અને ખાસ કરીને આ 23/6/2024ને દિવસે જે વિરોધ પ્રદર્શન મહારેલીનું આયોજન કરવાની અંદર આવેલું, એની અંદર વડોદરા શહેરની મારી માતાઓ, બહેનો, મારા ભૂલકાઓ, મારા ગણેશ મંડળો, મારા તમામ હિન્દુ સંગઠનો, તમામ ગ્રુપો, તમે તમામ ગણેશ ભક્તોને સતસત વંદન કરું છું કે આ તમારા સોશિયલ મીડિયાની તાકાત છે. જોઈ લીધું ને કે જ્યારે હિન્દુ એકત્ર થાય ને એક અવાજે અવાજ કરે ત્યારે શું પરિણામ આવે છે. કોઈપણ રાજકીય પક્ષની પરવાનગી વિના આ વર્ષે વડોદરા શહેરની અંદર ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાશે અને પોલીસ પ્રશાસનને તમામ ગણેશ મંડળોએ પાલન કરવું પડશે, એ ખાસ નોંધ લેવાની છે. વડોદરા શહેરના તમામ ગણેશ મંડળોને અમે લોકો અપીલ કરીએ છીએ કે પોલીસ ખાતા દ્વારા જે નીતિ નિયમો જણાવવામાં આવ્યા છે એમનો કડકમાં કડકપણે આપણે પાલન કરવાનો છે.
જયભાઈ, હાઇટની બી સમસ્યા પરિપત્ર હતો.
વડોદરા શહેરમાં ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાશે, જે રીતે પાછલા વર્ષોમાં ઉજવાતો આવ્યો છે એ જ રીતે ઉજવાશે. એનાથી વધારે આપણને શું જોઈએ?
શું રજૂઆત લઈને આપ પોલીસ ભવન આવ્યા?
આજે અમે પોલીસ ભવન ખાતે આવ્યા હતા. અમને પહેલાં ત્રણ અમારા સમિતિમાંથી એ લોકોએ મિટિંગ કરી હતી, ત્રણ જણને બોલાવ્યા હતા. આ વખતે 6 જણ 5 જણને અંદર જવાની પરવાનગી આપી છે. પહેલાં પહેલાં અમે પોલીસ કમિશનર સાહેબને જય ગણેશ સાથે જણાવીએ છીએ કે અમને સારો રિસ્પોન્સ આપ્યો અને એમને કીધું કે ભાઈ, દર વર્ષની માફક આ ગણપતિનો તહેવાર સારી રીતે ઉજવાય એને એ રીતે અમે પોલીસવાળાને બી કહીશું, તમે પોલીસવાળાને મદદરૂપ થજો, એકબીજાને સાથ સહકારથી કામ થાય છે. તો અમે બી કીધું છે કે ભાઈ, દર વર્ષે અમે જે રીતે ઉજવીએ છીએ શાંતિથી સારી રીતે, એ તમે પોલીસવાળાને સાથ સહકારથી ઉજવીશું અને કોઈ તકલીફ પડવા નહીં દઈએ. એમને તકલીફ પડે કે અમે કોઈ તકલીફ પડે એવું કામ કરીએ નહીં, આવી બાહેધરી આપી છે.
હાઇટને લઈને બી કંઈક પરિપત્ર જાહેર.
ના, હાઇટને લીધે એ વખતે અમે અંદર નહોતા ગયા, હું નહોતો ગયો અંદર, કારણ કે 3 જણ કમિટીમાંથી ગયા હતા. એ વખતે 3 જ જણને મળવાની પરવાનગી આપી હતી. એટલે હાઇટને લઈને હું કશું જાણતો નથી. એટલે અમે કમિટી નક્કી કરશે અને એમને દર વર્ષની માફક કીધું છે સાહેબે કે દર વર્ષે જે રીતે ઉજવાય છે એ રીતે ઉજવવાનો છે તહેવાર, બરાબર છે, સારી રીતે ઉજવાય. ગણપતિ બાપા છે, વિઘ્નહર્તા છે, એટલે એમનો તહેવાર સારી રીતે ઉજવાય એ રીતે કમિશનર સાહેબે ખાતરી આપી છે અમને.
આપનું નામ?
નૈલેશ બ્રહ્મભટ્ટ.
સાવલીના ધારાસભ્ય કેતન ઈમાનદાર દ્વારા મોક્ષી ગામના સરપંચ તલાટી દ્વારા પંચાયતના વહીવટમાં ગેરરીતિ આચરી હોવાના આક્ષેપો કરતો ડીડીઓને પત્ર લખ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઈમાનદાર દ્વારા મોક્ષી ગામના સરપંચ તલાટી દ્વારા પંચાયતના વહીવટમાં ગેરરીતિ આચરી હોવાનો આક્ષેપ કરીને જિલ્લા વિકાસ અધિકારીને તટસ્થ તપાસ કરવાની માંગણી કરતો પત્ર પાઠવ્યો છે. પંચાયતના બેંક એકાઉન્ટની ડિટેલ્સમાં સરપંચ, તલાટી અને મળતિયાઓના નામના ચેકો ઉપાડીને વહીવટ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય દ્વારા લેખિત આક્ષેપમાં વેરા પાવતીમાં સરપંચ તલાટીઓના અંગત વ્યક્તિઓના વેરા ઓછા કાપી ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને મોટી રકમની પાવતી ફાળવવાનો આક્ષેપ કરવામાં આવેલ છે અને ઉઘરાવાના નાણાં જમા કરાવેલા નથી. ધારાસભ્યએ જિલ્લા વિકાસ અધિકારીને અંગત રસ લઈને વહીવટ કરતા સરપંચ તલાટીએ કરેલી ઉચાપતની તપાસ કરી કસૂરવારો સામે કાયદાકીય તટસ્થ કાર્યવાહી કરવાની માંગ કરતો પત્ર પાઠવ્યો છે. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. સૌપ્રિય વડોદરામાં નિયમોને આધીન ઉજવાશે ગણેશ ઉત્સવ. પોલીસ કમિશનર સાથે ગણેશ મંડળોની મુલાકાત બાદ નિર્ણય સામે આવતા મંડળોએ ખુશી વ્યક્ત કરી. આર્ટ્સ ફેકલ્ટીમાં એબીવીપી દ્વારા એડમિશન મેરિટ લિસ્ટના મુદ્દાને લઈને ડીનને આવેદનપત્ર આપી કરી રજૂઆત. માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી. એસએસજી હોસ્પિટલની કેન્ટીનમાં ગુણવત્તા ન જળવાતા હોવાની ફરિયાદથી હોબાળો. આરોગ્ય વિભાગે તપાસ કરીને નમૂના લીધા. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.